કચ્છ જિલ્લાના અબડાસામાં આવેલા તેરાથી નેત્રા તરફ જવાનો રસ્તો બંધ થતા સ્થાનિક લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે કચ્છના અબડાસા તાલુકાના તેરા નેત્રા માર્ગ બંધ થતા સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે પુલનું કામ ચાલુ હોવાથી ડાયવર્ઝન પણ પાણીમાં ધોવાઈ ચૂક્યો હતો ત્યારે દર ચોમાસે નદીના પાણી આ માર્ગ પર ફરી વળે છે જેનાથી સ્થાનિક લોકોને ભારે મુશ્કેલી પડે છે ત્યારે લાખણિયા પાસે નદીના માર્ગ પર પાણી ફરી વળતા રસ્તો હાલ તો બંધ જોવા મળી રહ્યો છે જેને પગલે દર ચોમાસામાં મહત્વનો જે એક ધોરી માર્ગ છે એ બંધ થઈ જાય છે જો કે હાલ લોકો નેત્રા બાજુ જવાના રસ્તે પોતાની બાઇક પાણીમાં નાખે છે પોતાના જીવના જોખમે આ રસ્તો પસાર કરી રહ્યા છે સ્થાનિકોએ આ બાબતની વારંવાર રજૂઆતો કરી છે છતાં પણ કોઈ નિરાકરણ આવેલ નથી ત્યારે ભારે વરસાદના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે તંત્રને ઘોર નિંદ્રામાંથી જાગવામાં હજી કેટલી વાર છે એ જોવું રહ્યું કોણ છે ભાઈ તેરાના લાખડીયાના રસ્તા જે માતાને મળ જાય છે એ રસ્તા બિસ્માર હાલત ખરાબ છે અને આ લોકો જે ટેન્ડર સિસ્ટમથી લીધું છે કામ એ પોતાના હિસાબે લેટ થયા છે તો આ પબ્લિકને બધું ભોગ થવું પડે છે અત્યારે મારી સામેશાની ભાઈની લાખડીયા જવાનું હતું આખી વ્યાન ભરેલી લેડીસો સાથે રસ્તો ન હતો જવાનું એ પાછું વાયા તેરા થઈ કરે ત્યાંથી બીટા ઉપરથી અખતથી લાખડીયા જાશે તમે વિચાર કરો એ લોકોને કેટલો ત્રાસ છે અને આ લોકો કોઈને જાણ નથી કરતા કે ભાઈ આ લાખણીયાનો રોડ ને તેરાનો રોડ માતાને મર જે જાય છે એ રોડ બંધ છે તો માણસો અહીંયા બિચારા અહીંયા સુધી આવે નહીં આ જત સમાજ જે છે એ બિચારા ગરીબ માણસો છે અહીંયા રહે છે આ લોકોને બે ચાર લોકો પડી ગયા મોટા ઉપરથી આ લોકો આ લોકોને બહુ બે ચાર હોસ્પિટલમાં ગયા પણ જાગૃત થતા નથી આ સરકારી અધિકારીઓ તો હું આજે સાંસદ વિનોદ ચાવડા અને ધારાસભ્ય પીએમ જાડેજાને રિક્વેસ્ટ કરું છું કે ભાઈ તમે પોતે જાતે વિઝિટ કરો અહીંયા અને જુઓ કે કોન્ટ્રાક્ટરને તમે શું નક્કી કર્યું છે અને કોન્ટ્રાક્ટર આજે શું કરી રહ્યો છે આ તકલીફ ઓછાની અમારા આખા એરિયાને થાય છે ચારે બાજુ ગાયો ઢોરો માણસો ક્યાં જઈ નથી શકતા અને આ લોકો કામ ચાલો રોડ પર કરતા નથી માટે અમારી તાત્કાલિક રિક્વેસ્ટ છે આખે આ આખા એરિયાની આ કે તાત્કાલિક ધોરણે જે બી આવવા જવાના રસ્તોથી ખુલ્લો કરે અને પોતાનું કામ જ્યારે પૂરું કરી પોતાની સ્વેચ્છાની અને સરકારનો ટેન્ડરનો નિયમ છે કે ભાઈ તાત્કાલિક ધોરણે કરો પણ આ અગર ન થાય બે ચાર દિવસમાં તો આ આખો જેમ પહેલાં ધરણામાં બેઠા હતા ત્યાં રોડ જામ થશે અને ધરણામાં બેસે મહેશ ભાનુસલી ઘાટકોપર મુંબઈ અત્યારે હાલે તેરા